જે વિદ્યાર્થી પંચાયત સેવા પસંદગી મંડળમાં કરિયર બનાવવા માંગતા હોય તેવા વિદ્યાર્થીઓ માટે એક ખુશખબર છે. તાજેતરમાં પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા માંગણા પત્ર મંગાવવામાં આવેલ છે, જેના હસ્તક કેટલીક ભરવાની થતી જગ્યાઓનું એક પરિપત્ર જાહેર કરવામાં આવે છે. તે મુજબ વાત કરીએ તો કયા વિભાગમાં કેટલી જગ્યા જાહેર કરવામાં આવી છે, તો વાત કરીએ તેની ડિટેલમાં તો સૌથી પહેલાં ફિમેલ ક્લાર્કની વાત કરીએ તો તેમાં બે હજાર ત્રણસો પચાસ જગ્યા. પછી ફિમેલ હેલ્થ વર્કરની વાત કરીએ તેમાં ચૌદસો જગ્યા જાહેર કરવામાં આવી છે. પછી આપણે વાત કરીએ તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ જગ્યા, જેમાં બસો ચોત્રીસ આ પુરુષ માટે છે. લેબોરેટરી ટેકનિશિયનની વાત કરીએ તો તેમાં એકસો આઠ જગ્યા. પછી જુનિયર ફાર્માસિસ્ટની વાત કરીએ તો તેમાં પણ એકસો ચાર જગ્યા. પછી ગ્રામ પંચાયત તલાટી, આ ખાસ ગ્રામ પંચાયત તલાટી મંત્રીની વાત કરીએ, ગ્રામ પંચાયત આપણે મંત્રીની વાત કરીએ તો તેમાં છસો પચાસ જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. છસો પચાસ જગ્યા ગ્રામ પંચાયત મંત્રી માટે. પછી નાયબ ચીટનીસની વાત કરીએ તો તેમાં નાયબ ચીટનીસમાં એકસો વીસ જગ્યા, મુખ્ય સેવિકામાં નેવું જગ્યા, જ્યારે પશુધન નિરીક્ષકમાં છપ્પન જગ્યા અને આંકડા મદદનીશમાં ત્રેપન જગ્યા. ટોટલ પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા પાંચ હજાર છસો પાંસઠ જગ્યા જાહેર કરવાની છે, જે આ મુજબ છે. હાલ માંગણાપત્ર મગાવવામાં આવે છે. ટૂંક સમયમાં આની ભરતી આવી જશે. પાંચ હજાર છસો પાંસઠ જગ્યાઓ પર ક્લાસ થ્રીની ભરતી ટૂંક સમયમાં આવવાની છે. લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લો, જેથી આવનાર નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે.